નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. ચાણસ્મા શિશુ મંદિર આગળ પાણીના ભરાયા ખાડા, પ્રજા પરેશાન, વિદ્યાર્થીઓને આવવા જવામાં પડતી પરેશાની. ચાણસ્મા ખાતે આવેલ શિશુ મંદિરની આગળ રોડ ઉપર મોટા ખાડા પડી ગયા છે અને પાણીનો પશુઓ માટેનો હવાળો ભરાયેલો હોય છે, પરંતુ આજુબાજુ ગટરોમાંથી પાણી લીક થઈને રોડ ઉપર પડેલા ખાડામાં ભરાઈ જાય છે અને વિદ્યાર્થીઓને આવવા જવામાં તકલીફ પડે છે. સાથે સાથે આ રોડ એસટી સ્ટેન્ડ સુધી જતો હોવાના કારણે રેલવે સ્ટેશનથી આવતા તમામ વાહનો અહીંયા થઈને પસાર થાય છે. થોડા સમય પહેલાં અહીંયા એક્સિડન્ટ થયેલ હતો, પરંતુ સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. જે જગ્યાએ બમ્પ મૂકવાની જરૂર છે એની જગ્યાએ ઘણો આગળ બમ્પ મૂક્યો છે, એના કારણે સામેથી આવતું વાહન પોતાની ગતિ ધીમી કરી શકતું નથી. એના કારણે એક્સિડન્ટ થવામાં મોટો ભય રહેલો છે. બાજુમાં પીપી પટેલ હાઈસ્કૂલ પણ આવેલી છે અને અહીંયા કમસે કમ બે શાળાઓ આજુબાજુ હોવાના કારણે 1500થી 2000 વિદ્યાર્થીઓનું અવરજવર થતું હોવાથી આ વિસ્તારને બે બાજુ બે બમ્પ મૂકવાની જરૂર છે અને ખાડા પૂરવાની જરૂર પણ છે. આવતું પાણી જ્યાંથી આવતું હોય એ ગટર લાઇનને આગળ જવાની વ્યવસ્થા કરવાની જરૂર છે. ખાતે વિદ્યાવાડી જૈન મંદિરમાં દાદાની ધજાની સાલગીરી ઉજવાય. ચાણસ્મા ખાતે જૈનોનું અતિ પ્રાચીન જૈન મંદિર રેલવે સ્ટેશન ઉપર આવેલું છે, જેને વિદ્યાવાડી કહેવામાં આવે છે. આ જૈન મંદિરમાં મૂળ નાયક શ્રી આદેશ્વર દાદા બિરાજમાન છે, જેમની ધજાની સાલગીરા માગસર સુદ છઠના દિવસે ઉજવાય છે. આજરોજ ધજાની સાલગીરીના લાભાર્થી શાહ રસિકલાલ ખુશાલચંદ પરિવાર વાજતે ગાજતે ચાણસ્મા ખાતે આવેલ ભટેવા ભવનથી વિદ્યાવાડી મુકામે પધારેલ હતો અને જ્યાં એમને દાદાની ધજાની સાલગીરી નિમિત્તે ધજા ચડાવીને પોતાની મનોકામના પૂર્ણ કરી હતી.